હવે આ નિહાળ્યું ખુલી. ઇંગ્લિશ મીડિયમમાં છોકરો ભણતો હોય ને 40,000થી નીચે કે ફી જ નથી. વાનવાળા હડતાલ ઉપર. ઓછામાં ઓછી 1500 મહિને એની ફી. ચોપડા લેવા પહેલા ધોરણના 3500 રૂપિયાના, 3500 રૂપિયા પતિએ ન જાય. પેન્સિલો લેવી, શેક લબડ લેવાની, એ તો પાછો ઊભો ન ઊભો. એનો નિહાળનો ડ્રેસ લેવો, એક ડ્રેસ નો હાલે, સ્પોર્ટનો આવે ને કંઈક કરાટાનો આવે ને વળી ત્રણ જોડી પગરખા લેવા, કાળા બૂટ ને ધોરા બૂટ ને ખબર નહીં હવે કાળા બૂટમાં ધોરા મોજા ને ધોરા બૂટમાં કાળા મોજા. હવે આ એક પ્રકારનો વાલાવ બિઝનેસ થઈ ગયો છે, કમાવાનું સાધન થઈ ગયું. જેટલી ફી હોય અને એ પ્રમાણમાં તમે છોકરાઓને ભણાવતાય નથી. અને માથે જતા આપણે ટ્યુશન રાખવા, ટ્યુશનના 1000 રૂપિયા. હવે અહીંયા ફૂલ પાણીની સુવિધા હોય તોય આપણે 600 રૂપિયાનો પાણીનો શીશો લેવો, એમાં ઘરેથી પાણી દેવું, તો અહીંયા એ પાણી કામનું શું વાલા? એટલે આપણે એ નથી ખબર પડતી પેટ ભરવા હાટું કમાવું કે છોકરાઓને ધંધા હાટું કમાવું કે આ ભણવા હાટું કમાવું. આથી સરકારી બિહાર દેતા હોય તો. અને હું તો કહું આ પ્રાઇવેટ નિહારું જ બંધ થઈ જાય. આ શું આપને કરીને દઈશ હવે એ વિચાર થાય છે, નકર આવા ગાંડા જ કાઢશે.